તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક આગળનો પ્રશ્ન જોઈએ. આ જોઈ લો પ્રશ્ન. એક આ નવી સંખ્યા લખી છે 5, અહીંયા 5 લખ્યા છે અને બીજી કોઈ પણ નિશાની વગર ડાયરેક્ટ 4/9 લખી. આ પ્રકારની સંખ્યાને શું કહેવાય છે? આ પ્રકારની સંખ્યાને મિશ્ર અપૂર્ણાંક કહેવાય છે. આપણે જોઈએ હમણાં કે મિશ્ર અપૂર્ણાંક શું હોય છે અને મિશ્ર અપૂર્ણાંકમાંથી અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવાના એ પણ આપણે જોઈ લઈએ અત્યારે. એ આપણે કોન્સેપ્ટ શીખીશું આ ક્વેશ્ચનમાં. પછી બીજી વસ્તુ શું છે કે આ એક અપૂર્ણાંક છે અને આ બીજો અપૂર્ણાંક છે. તો આ જે બે અપૂર્ણાંક આપ્યા છે એમનો સરવાળા અને બાદબાકી અત્યાર સુધી આપણે જોયું નથી કે અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી કઈ રીતે કરવાના, તો એ બી આપણે જોઈ લઈએ. વાંધો નહીં, તો આપણે પહેલાં બીજ ક્વેશ્ચન લખી દઈએ છીએ. તો મિત્રો, આ એક ક્વેશ્ચન છે. હવે આપણે આમાં શીખીએ કે મિશ્ર અપૂર્ણાંક શું હોય છે અને તે કામ કેવી રીતે કરે છે. અને મિશ્ર અપૂર્ણાંક આવી જાય તો સૌથી પહેલાં શું કરવાનું કે સૌથી પહેલાં એને અપૂર્ણાંકમાં ફેરવવાના. આ છે મિશ્ર અપૂર્ણાંક. તો સૌથી પહેલાં એને અપૂર્ણાંકમાં ફેરવવાના અને અપૂર્ણાંકમાં ફેરવ્યા પછી આપણે પ્રોસેસ આગળ કરી શકીએ. તો જોઈ લઈએ આપણે મિશ્ર અપૂર્ણાંક એટલે. તો મિત્રો, મિક્સ અપૂર્ણાંક એટલે શું? મિશ્ર અપૂર્ણાંક એટલે કે નામ પરથી આપણને ખબર પડી જાય કે મિશ્ર છે. મિશ્ર એટલે બે વસ્તુઓનું મિક્સચર હશે. તો કઈ બે વસ્તુનું મિક્સચર હશે? તો મિશ્ર કોનું છે? આ છે પૂર્ણાંકનું અને અપૂર્ણાંકનું મિશ્રણ છે આ. હવે મિશ્રણ એટલે શું? તમે કહેશો કે આ શું કરી નાખ્યું, મિશ્રણ એટલે તો કેમેસ્ટ્રીમાં આવે છે, તો મેથ્સમાં કઈ રીતે? તો પૂર્ણાંક સંખ્યા પણ હશે આમાં અને એક અપૂર્ણાંક સંખ્યા પણ હશે. જેમ કે આપણે કોઈ સંખ્યા જોઈએ, જેમ કે અહીંયા લખું છું 3 1/2, આ છે મિશ્ર અપૂર્ણાંક. આનો મતલબ શું છે? આ જોઈ લો, અહીંયા 3 જે છે એ કઈ સંખ્યા છે? પૂર્ણાંક સંખ્યા છે. અને 1/2 છે એ કઈ સંખ્યા છે? અપૂર્ણાંક સંખ્યા છે. તો હવે અહીંયા થોડું મોટું લખીશ તો તમને સારી રીતે દેખાશે. 3 1/2, આ એક મિશ્ર અપૂર્ણાંક છે. તો આને સૌથી પહેલા જ્યારે પણ ક્વેશ્ચનમાં તમે આવું જુઓ તો આને શું કરવાનું? સૌથી પહેલા અપૂર્ણાંકમાં ફેરવવાનું. તો આને અપૂર્ણાંકમાં ફેરવવા માટે આપણને ખબર નથી કે શું પ્રોસેસ કરવાની હોય, તો જોઈ લઈએ, એ જ અત્યારે આપણે શીખવાની છે. અપૂર્ણાંકમાં ફેરવવા માટે લખી દઉં, ફરીથી લખી દઉં, ત્રણ ત્રણ વખત લખવું પડે છે, મોટામાં લખું તો તમને સારી રીતે દેખાશે. 3 1/2 લખ્યું છે. ઓકે, હવે શું કરવાનું છે? અપૂર્ણાંક તો પી બાય ક્યુના ફોર્મમાં હોય. અપૂર્ણાંક શું હોય? પી બાય ક્યુના ફોર્મમાં હોય. પણ આ તો ત્રણ સંખ્યાઓ એકમાં જ છે. તો સૌથી પહેલાં આ બંનેનો ગુણાકાર કરવાનો. ગુણાકાર, જે જવાબ આવે આની સાથે સરવાળો કરી નાખવાનો અને પછી જે જવાબ આવે જવાબ અંશમાં અને છેદ તો આ જે 2 હતો એઝ it is, છેદ તો 2નો 2 જ રહેશે. આનો મતલબ એ છે, હું 3 1/2 લખું તો સૌથી પહેલાં શું થશે? આ 3 ગુણ્યા 2 એટલે કે 3 દુ 6, અને પછી જે 6 મળ્યું એનો આની સાથે સરવાળો કરવાનો. પહેલાં આની સાથે ગુણાકાર કરવાનો, 3 દુ 6, પછી 6 પ્લસ 1 એટલે કે ઉપર મૂકી દો 7 અને નીચે છેદ તો છે જ. આવી રીતે તમે અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવી શકો. તો I hope તમને ખબર પડી ગઈ હશે. તો આપણે 4-5 ક્વેશ્ચન જોઈએ આના. તો સૌથી પહેલાં હું લખું છું કે 3 5 ભાગ્યા 7. તો આનું શું કરવું? સૌથી પહેલાં 7 તરી 21, આ બંને જે છે એ ગુણાકારમાં, અને 7 તરી 21 આવ્યું અને એની સાથે આ સરવાળામાં 21 અને 5, તો તમે કહેશો 26, તો જવાબ આવી ગયો 26 ભાગ્યા 7 એઝ it is. પછી બીજું કે 5 3 ભાગ્યા 5. તો આમાં શું કરવાનું? પાયો પાયો 25, 25 અને આનો સરવાળો એટલે કે 25 ને 3 28 ભાગ્યા 5. આ તમારો જવાબ આવી ગયો. આ તમને એટલે એક વસ્તુ બેઝિક કોન્સેપ્ટ ખબર પડી ગઈ. આ બેઝિક હતું શું કે મિશ્ર અપૂર્ણાંક હોય, જ્યારે મિશ્ર હોય તો એને સૌથી પહેલાં આપણે અપૂર્ણાંકમાં ફેરવી દઈએ છીએ. તો અહીંયા તમે જોઈ લો ક્વેશ્ચનમાં શું થઈ જશે? આ સૌથી પહેલાં કે 5 નવ્વા આનો ગુણાકાર અને આનો સરવાળો, બાકી જે જવાબ આવે એનો સરવાળો થઈ જશે. તો 5 નવ્વા 45 થઈ જશે, 45 અને 4 49 ઉપર આવી જશે ભાગ્યા 9, આવું થશે. પણ આપણે હજુ આમાં બીજી વસ્તુ શીખવાની છે મિશ્ર અપૂર્ણાંકમાં, એટલે અત્યારે આપણે એવું નથી કરતા. તો કઈ વસ્તુ શીખવાની છે એ જોઈએ. આ તો આપણે મિત્રો શીખી લીધું કે મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવવો, પણ એનો બેઝિક કોન્સેપ્ટ શું છે? બેઝિક કોન્સેપ્ટ એનો એ છે કે મિશ્ર અપૂર્ણાંક એટલે શું થાય, હોય શું, એ શું દર્શાવે છે. જેમ કે હું લખી દઉં કે 5 1 ભાગ્યા 8, આનો મતલબ એ કે શું દર્શાવે છે? આ બેઝિક કોન્સેપ્ટ એટલે એ કે આ શું દર્શાવે છે 5 1 ભાગ્યા 8. તો આ એવું દર્શાવે છે, આપણને ગણિતમાં થોડોક આળસ આવે છે એટલે આપણે શોર્ટ બધું શોધ્યું છે. તો 5 1 ભાગ્યા 8 એવું દર્શાવે છે કે 5 જે પૂર્ણાંક સંખ્યા છે પ્લસ એક અપૂર્ણાંક સંખ્યા 1 ભાગ્યા 8. તો આનો મતલબ થાય મિશ્ર અપૂર્ણાંક એટલે કે પૂર્ણાંક અને અપૂર્ણાંકનો સરવાળો. ઓકે, તો જ્યારે પણ આપણે આવું આવે તો શું કરીએ છીએ કે અહીંયા આને આની સાથે ગુણાકાર કરી નાખીએ, તો 8 પંચા 40 પ્લસ આ અહીંયા સરવાળો કરી નાખીએ તો થઈ જશે આ 8 પંચા 40 ને 1 41 ભાગ્યા 8. આવી રીતે આપણે કરીએ છીએ. પણ આની દર્શાવવાની રીત શું છે કે જેમ કે હું લખી દઉં અહીંયા એક્સ એ ભાગ્યા બી. હવે હું સંખ્યા નથી લખતો, હવે હું નિશાની લખું છું. એક પૂર્ણાંક સંખ્યા એક્સ છે અને એ ભાગ્યા બી એની સાથે અપૂર્ણાંકમાં કનેક્ટેડ છે, વચ્ચે કંઈ નિશાની નથી. તો આનો મતલબ એ દર્શાવે છે કે એક્સ પ્લસ એ ભાગ્યા બી એટલે કે આ પૂર્ણાંક સંખ્યા છે અને આ બીજી અપૂર્ણાંક સંખ્યા છે. આ બંનેનો સરવાળો એટલે કે મિશ્ર અપૂર્ણાંક સંખ્યા. તો તમે હવે એ ખાસ ધ્યાન રાખજો કે જ્યારે પણ મિશ્ર સંખ્યા આપી હોય તો શું કરવાનું હોય છે કે બે વસ્તુઓ પોસિબલ છે કે આવું કરવાનું હશે. પહેલું કે એક તો અપૂર્ણાંકમાં ફેરવી નાખો, અથવા બીજું શું હશે કે આવી રીતે જ્યારે 5 1 ભાગ્યા 8 આપ્યું છે, અહીંયા લખું છું એક્ઝામ્પલ 4 1 ભાગ્યા 2 આપ્યું છે, તો બીજી વસ્તુ તમે શું કરી શકો, એ ક્વેશ્ચન પ્રમાણે ક્વેશ્ચનમાં ડિપેન્ડ કરે કે શું હોવું જોઈએ. પણ શું પોસિબિલિટીઝ છે કે એક તો આને અપૂર્ણાંકમાં ફેરવી નાખો એટલે કે 4 દુ 8, આ બંનેનો ગુણાકાર પ્લસ 1 એટલે કે 4 દુ 8, 8 અને 1 9 ભાગ્યા 2. અથવા બીજી વસ્તુ શું હોઈ શકે કે 4 1 ભાગ્યા 2 તમે શું લખી શકો? 4 પ્લસ 1 ભાગ્યા 2. જેવો પ્રશ્ન હશે તેવી આપણે આના પર પ્રોસેસ કરીશું, પણ મોસ્ટલી આપણે આ પ્રોસેસ કરીએ છીએ આના પર. ઓકે, એટલે જ્યારે પણ મિશ્ર સંખ્યા હોય તો એક હશે અપૂર્ણાંકમાં ફેરવો, ઓર બે હશે સરવાળામાં ખોલી દો એને. બેથી વધારે વસ્તુ હોઈ ના શકે આમાં. તો મિશ્ર અપૂર્ણાંક આટલું જ હતું. મિશ્ર એટલે કે પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો દર્શાવે છે. એને સોલ્વ કરવાની રીત, મિશ્ર અપૂર્ણાંકના અપૂર્ણાંકમાં ફેરવવાની રીત આપણે જોઈ લીધી છે. તો હવે આપણે આગળ વધી જઈએ છીએ, આ જ ક્વેશ્ચન તરફ વધીએ. તો ક્વેશ્ચન શું કહે છે? સૌથી પહેલાં આ મિશ્ર અપૂર્ણાંકના અપૂર્ણાંકમાં ફેરવો તો આ થઈ જશે 5 9 45 ને 4 49 ભાગ્યા 9 ડિવાઇડેડ બાય 11 ભાગ્યા 4 માઇનસ 13 ભાગ્યા 6 અને એનો વર્ગ. ઓકે, હવે અહીંયા એક બીજી વસ્તુ આવી આપણી જોડે, શું? અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી. એ પણ આપણે થોડું જોઈ લઈએ તો આપણને વધારે ખ્યાલ આવી જશે. અપૂર્ણાંકના સરવાળા બાદબાકી આ આપણને અત્યાર સુધી આપણે કર્યા નથી, પણ આમાં જે જે વસ્તુ જરૂરી છે એ બધી આપણે કરી લીધી છે. તો હવે આપણને વાંધો નહીં આવે આમાં, કે આ કારણ કે આપણે લસા ગુસા શીખી ગયા છીએ, ગુણાકાર સરવાળો બધું જોઈ લીધું છે આપણે, તો હવે આમાં આપણને વાંધો નહીં આવે કે અપૂર્ણાંક હોય તો એનો સરવાળો કઈ રીતે કરવાનો. જેમ કે હું લખું કે 2 ભાગ્યા 3 પ્લસ 3 ભાગ્યા 5, તો આનો સરવાળો શું આમ થશે કે 2 અને 3નો સરવાળો કરું ઉપર તો હું 5 થઈ, આ બંનેનો સરવાળો કરું ઉપર 5 અને આ બંનેનો સરવાળો કરું તો નીચે 8. તો તમે કહેશો કે કદાચ આવું હોઈ શકે, પણ આ એકદમ ખોટી રીત, આવું કદી ના થાય. આ કઈ રીતે થાય છે એ આપણે જોઈએ. પણ એના માટે આમાં બે શક્યતાઓ કેવી હોય છે. એક તો કેસ વન, કેસ વન કેવો હોય છે કે ફક્ત બે અપૂર્ણાંક હોય, અને કેસ ટુ કેવો હોય છે કે બે કરતાં વધુ અપૂર્ણાંક હોય. તો બે અપૂર્ણાંક હોય તો આપણે ફટાફટ કરી શકીએ છીએ, અને બે કરતાં વધુ અપૂર્ણાંક હોય તો આપણે લસાની મેથડ જોઈશું. તો એ આપણે જોઈએ અત્યારે ફક્ત બે અપૂર્ણાંક એટલે શું હોય છે કે એક્ઝામ્પલ લઉં છું, એક્ઝામ્પલ વિના આપણને મેથ્સ ના ખબર પડે. જેમ કે 1 ભાગ્યા 2 આ એક અપૂર્ણાંક છે, પ્લસ 3 ભાગ્યા 4 આ બીજો અપૂર્ણાંક છે. તો સૌથી પહેલાં શું કરવાનું હોય છે અપૂર્ણાંકના સરવાળા બાદબાકીમાં? ફક્ત બે અપૂર્ણાંક હોય તો જ, ત્રણ અપૂર્ણાંક કે ચાર અપૂર્ણાંક હશે તો તમે આવું ના કરી શકો. જોઈ લઈએ, જ્યારે પણ આવું આવે તો આને સોલ્વ કરવા માટે શું કરવું? તો સૌથી પહેલાં આ બંનેનો ગુણાકાર અને આ બંનેનો ગુણાકાર, એટલે કે ચોકડી ગુણાકાર અને છેદમાં આ બંનેનો ગુણાકાર, બસ બધા ગુણાકાર જ કરવાના રહેશે, આમાં બીજું કંઈ છે નહીં. તો આપણે એને આગળ વધીએ તો જોઈએ કેવી રીતે આ દેખાશે. 1 ભાગ્યા 2 પ્લસ 3 ભાગ્યા 4. મેં તમને કીધું કે પહેલાં આનો ગુણાકાર એટલે કે થઈ જશે 4 એકા 4, પછી વચ્ચે જે નિશાની હશે એ વચ્ચે નિશાની કઈ હતી? પ્લસની. પછી અહીંયા આ બંનેનો ગુણાકાર 3 અને 2નો ચોકડી ગુણાકાર, તો આ થઈ જશે 3 દુ 6 ભાગ્યા નીચેના બેનો ગુણાકાર એટલે કે થઈ જશે 4 દુ 8. તો શું થશે? 6 ને 4 10 ભાગ્યા 8, એટલે કે તમારો જવાબ હજુ આ 2થી કપાશે તો તમારો જવાબ આવી ગયો 5 ભાગ્યા 4. આ 2થી કપાશે અહીંયા 4 દુ 8 અને આ 5 દુ 10, 5 ભાગ્યા 4 તમારો જવાબ આવી ગયો. આના પહેલાં આપણે ઘણા બધા એક્ઝામ્પલ જોઈશું, પણ આમાં બી જોઈ લે કે બે કરતાં વધુ હોય તો શું કરવાનું. તો એક્ઝામ્પલમાં જોઈએ, ત્રણ અપૂર્ણાંકનું જોઈ લઈએ આપણે. 1 ભાગ્યા 2 પ્લસ 4 ભાગ્યા 7 પ્લસ 3 ભાગ્યા 14. આ એક અપૂર્ણાંક છે, એના આપણે ફાઇનલ શું જવાબ આવશે એ જોઈએ. તો સૌથી પહેલાં આપણે આમાં જ્યારે બે કરતાં વધુ અપૂર્ણાંક હોય તો આપણે શું કરીએ છીએ કે છેદ સરખા કરીએ છીએ. કે અહીંયા 2 છે, ધ્યાનથી જોજો, હવે અહીંયા 2 છે, અહીંયા 7 છે અને અહીંયા 14 છે. તો છેદ સરખા કરવા માટે મારે શું કરવું પડશે? તો તમે કહેશો કે છેદ સરખા કરવા માટે મારે આ 2, 7 અને 14નો લસા લેવો પડશે. તો હું લઈ લઉં 2, 7 અને 14નો લસા. લસા લેવાનો છે હંમેશા. 2થી ચાલશે, 2 એકા 2, 7 એમને એમ, 7 દુ 14 અને પછી 7થી ચાલશે એટલે કે 1, 1 અને 1. એટલે હવે મારે છેદમાં 14 બનાવવા પડશે, કારણ કે લસા કેટલો આવ્યો? લસા મારો આવી ગયો છે 14. તો હવે મારે છેદમાં 14 બનાવવા માટે સૌથી પહેલાં તો હું શું કરીશ કે 2 છે એને કઈ સંખ્યા વડે ગુણવાથી 14 આવશે? ફરીથી લખી દઉં છું અહીંયા, 1 ભાગ્યા 2 પ્લસ 4 ભાગ્યા 7 પ્લસ 3 ભાગ્યા 14. તો હવે મને કહો કે અહીંયા 2ને કઈ સંખ્યા વડે ગુણવાથી 14 આવશે? તો તમે કહેશો કે 2ને 7 વડે ગુણવાથી 14 આવશે. તો ઉપર નીચે બંને બાજુ 7થી ગુણી નાખો. ઓકે, ખબર પડી ગઈ? પછી 7ને કઈ સંખ્યા વડે ગુણવાથી નીચે છેદ જ સેટ કરવાનો છે આપણે, અંશમાં ગમે તે ચેન્જ થતું હોય એનો વાંધો નથી, આપણે ખાલી છેદ ચેન્જ સેટ કરવાનો છે. તો 7ને કઈ સંખ્યા વડે ગુણવાથી આ 14 લસા આવશે? તો તમે કહેશો કે 7ને 2 વડે ગુણું તો 14 લસા આવશે. તો નીચે 2 વડે ગુણ્યા, ઉપર પણ 2 વડે ગુણી નાખો. પછી 14ને કઈ સંખ્યા વડે ગુણવાથી 14 આવશે? તો 14ને તો એક જ વડે ગુણીશ, એઝ it is થઈ જશે. ઓકે, તો આગળ વધીએ, જોઈ લો. હવે આને સોલ્વ કરો કે 7 એકા 7 ભાગ્યા 7 દુ 14. પછી ગુણાકાર કરો અહીંયા 4 દુ 8 અને આ સુધી જશે 14. પછી આનો ગુણાકાર કરો 3 એકા 3 અને નીચે 14. જોઈ લો, હવે થઈ ગયા છેદ સરખા 14. તો જ્યારે બી છેદ સરખા હોય તો આ અપૂર્ણાંકમાં આ નિયમ ખાસ રાખો કે છેદ સરખા હોય તો બધાને કોમન લઈને એક જ છેદ મૂકી શકાય અને ઉપરનો એઝ it is સરવાળો કે બાદબાકી જે વચ્ચે સંખ્યા, જે વચ્ચે નિશાની આપેલી હોય એવી રીતે કરી શકાય. જેમ કે 7 હતા પ્લસ આ પ્લસ આ વાળા છે 8 પ્લસ 3, એટલે કે 7 અને 8 15, 15 અને 3 18, 18 ભાગ્યા 14 એટલે કે 2 વડે ચાલશે તો 9 ભાગ્યા 7. આ તમારો જવાબ થઈ ગયો. આ 7 દુ 14, આ 9 દુ 18, એટલે કે આ તમારો જવાબ થઈ ગયો આખાનો. બે કરતાં વધુ અપૂર્ણાંક માટે આ છે. ફક્ત બે અપૂર્ણાંક માટે ચોકડી ગુણાકાર, ત્રણ ગુણાકાર કરવાના, એક જમણેથી ડાબી બાજુ, પછી ડાબી બાજુથી જમણી બાજુ ભાગ્યા નીચે નીચેનાનો છેદ છેદનો. તો I hope તમને આ ખબર પડી ગઈ હશે. તો આના આપણે દરેક કેસના, એટલે કે આ કેસ 1 છે અને આ કેસ 2 છે, એ દરેક કેસના આપણે 2 થી 3 એક્ઝામ્પલ જોઈએ તો તમને વધારે ખ્યાલ આવી જશે. પછી આપણે પેલા ક્વેશ્ચન કરીશું. મેં તમને કીધું હતું કે આપણે જેમ જેમ ક્વેશ્ચનમાં કોન્સેપ્ટ આવતા જશે એવી રીતે આપણે તૈયાર કરતા રહીશું. તો પેલા ક્વેશ્ચનમાં હવે અપૂર્ણાંકના સરવાળા બાદબાકી આવ્યા, તો આપણે હવે અહીંયા અપૂર્ણાંકના સરવાળા બાદબાકી તૈયાર કરી લઈશું. જોઈ લઈએ તો પહેલાં આપણે કેસ 1 જોઈએ. કેસ 1માં શું હોય છે કે ફક્ત બે સંખ્યા, પણ કેવી સંખ્યા? અપૂર્ણાંક નો સરવાળો. અત્યારે આપણે ફક્ત બે સંખ્યા જોઈએ છે, એનો સરવાળો આપણે જોઈ લઈએ. ક્વેશ્ચન લખી દઉં છું અહીંયા. ત્રણ ક્વેશ્ચન જોઈએ આપણે, તમને ખ્યાલ આવી જશે. આપણે આમાં ત્રણ લેવલના ક્વેશ્ચન જોઈશું. એક હશે ઇઝી, એક હશે મીડિયમ અને એક ટફ હશે. તો તમને ખ્યાલ આવી જશે કે કેવી રીતે આ બધું કામ કરે છે. તો પ્રશ્ન જોઈ લો તમે, 7 ભાગ્યા 5 પ્લસ, પછી બીજો પ્રશ્ન એવો છે, બીજો આપણે બાદબાકીનો લઈ લઈએ એક, તો માઇનસ 2 ભાગ્યા 5. અને ત્રીજો પ્રશ્ન આપણે મિશ્ર અપૂર્ણાંકમાં લઈ લઈએ કે પહેલાં મિશ્ર અપૂર્ણાંકને અપૂર્ણાંકમાં ફેરવો અને પછી તેનો સરવાળો શોધી નાખો. તો જોઈ લઈએ આપણે આ કયું લેવું છે, 1 3 ભાગ્યા 4 પ્લસ 3 2 ભાગ્યા 5. ઓકે, તો આ ત્રણ ક્વેશ્ચન છે જેને આપણે સોલ્વ કરવાના છે. ચાલુ કરીએ આપણે સોલ્વ કરવાના. તો ફક્ત બે સંખ્યા હતી તો તમને ખબર છે કે સૌથી પહેલાં ચોકડી ગુણાકાર કોનો કોનો કરીએ છીએ આપણે? એક આનો અને એક આનો. આ એક પહેલી સંખ્યા થઈ ગઈ, પહેલો ગુણાકાર આનો, પછી બીજો ગુણાકાર આનો અને ત્રીજો ગુણાકાર આ બંનેનો, નીચેવાળાનો. તો જોઈ લઈએ આપણે સૌથી પહેલાં 9 અને 7નો ગુણાકાર કરીશું તો શું થશે? 9 સિત્તા 63, સરવાળો છે વચ્ચે તો સરવાળો મૂકી દઈશું. શું થશે? આ બંનેનો ગુણાકાર કરીશું તો 8 પંચા 40 ભાગ્યા નીચેનાનો ગુણાકાર શું થઈ જશે? નીચેનાનો ગુણાકાર 5 નવ્વા 45. તો હવે 63 અને 40 કેટલા થશે? આ બંનેનો સરવાળો કેટલો થશે? તો આ થશે 103 ભાગ્યા 45. અહીંયા કંઈ પણ કોમન નીકળતું નથી, તો આપણે આ આપણો જવાબ આવી ગયો, આન્સર. બસ આટલું જ હતું, બીજું કંઈ જ નહોતું આમાં. અપૂર્ણાંકોના સરવાળા બાદબાકી જોવામાં અઘરા લાગે છે, પણ જો બે સંખ્યા હોય તો બહુ ઇઝી હોય છે. જોઈ લઈએ અહીંયા ફરીથી કે 3 ભાગ્યા 4 માઇનસ 2 ભાગ્યા 5. સૌથી પહેલાં આ બંનેનો ગુણાકાર 5 અને 3નો, પછી આ બંનેનો ગુણાકાર 4 અને 2નો અને છેદમાં 5 અને 4નો ગુણાકાર. કર્સર તમે જોશો તો તમને ખબર પડી જશે. તો પહેલાં 5 અને 3નો ગુણાકાર કરીએ તો 5 તરી 15, નિશાની કઈ છે વચ્ચે? માઇનસ. અહીંયા નિશાની જે આપેલી હોય એ મૂકવાની, આપણા ઘરેથી પ્લસ પ્લસ માઇનસ માઇનસ નહીં મૂકવાની, જે આપેલી હશે એ મૂકવાની છે. તો 5 તરી 15, આ થઈ જશે 4 દુ 8 ભાગ્યા આ બંનેનો ગુણાકાર કેટલો થઈ જશે? 5 ચોક 20. 15માંથી 8 જશે તો વધશે 7 અને નીચે વધશે 20. કંઈ કોમન નીકળે છે? કંઈ ઉડે છે? ના, નથી ઉડતું. 7 અપૂર્ણાંક સંખ્યા છે. તો આ થઈ ગયો તમારો આન્સર. હવે ત્રીજો પ્રશ્ન આ જોઈએ. આમાં કંઈ જ નથી કર્યું. પહેલા આપણે જે હમણાં મિશ્ર અપૂર્ણાંક જોયા તો એ મિશ્ર અપૂર્ણાંકને પહેલા અપૂર્ણાંકમાં ફેરવો, પછી આ જે આપણે આપેલું છે એ જ બધી કથા કરવાની છે. તો સૌથી પહેલા આ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવા માટે આ બંનેનો ગુણાકાર કરવો પડશે, પ્લસ 3 એટલે કે 4 એકા 4 પ્લસ 3 એટલે કે 7 ભાગ્યા 4. પછી સરવાળો એમને એમ 5 તરી, આ બંનેનો ગુણાકાર 5 અને 3નો એટલે 5 તરી 15, 15 અને 2 નો સરવાળો 15 દુ 30 ના કરી નાખતા, 5 તરી 15 અને 2 17 ભાગ્યા 5 થઈ ગયું. હવે આ જેમ હતું એવું જ થઈ ગયું. તો બસ હવે એઝ it is આપણે જે અપૂર્ણાંકોનો સરવાળો કરીએ છીએ, આમાં ખાલી સૌથી પહેલાં શું કર્યું? મિશ્રને અપૂર્ણાંકમાં ફેરવવા, આ ખાસ ધ્યાન રાખજો. તો પહેલાં મિશ્ર સંખ્યા હતી એને અપૂર્ણાંકમાં ફેરવી નાખી. હવે શું કરતા હતા? બે સંખ્યાનો અપૂર્ણાંકમાં હોય તો સરવાળો કેવી રીતે થાય? તો આ બંનેનો ગુણાકાર 5 સિત્તા 35 પ્લસ આ બંનેનો ગુણાકાર 17 ચોક 17નો ઘડિયો કરી લેજો, બહુ કામ આવશે. અને છેલ્લે આવશે આ 5 ચોક 20. ઓકે, તો 35 અને 68 કેટલા થાય? તો 5 અને 8 13નો તગડો, વધી પડી 1, 6 અને 3 9 ને 1 10, 103 ભાગ્યા નીચે આવી ગયું 20. આ તમારો જવાબ આવી ગયો. આમાં કંઈ નહોતું, આ તો એકદમ બેઝિક હતું, આ માઇનસ હતું એટલે મેં મોડરેટ રાખ્યું અને આ મિશ્ર અપૂર્ણાંક હતો એનો સરવાળો આપણને મળી ગયો. પણ હવે કેસ 2 આવ્યો છે. તો કેસ 2માં શું થશે કે બે કરતાં વધુ સંખ્યાઓ હશે, હશે અને હશે જ. તો એમાં આપણે બે કરતાં વધુ સંખ્યાઓમાં બી આપણે 3થી 4 પ્રકારના ક્વેશ્ચન જોઈશું જે નવા નવા હોય છે, તો આપણને વધારે ખ્યાલ આવશે. સારી લેવલના પણ ક્વેશ્ચન જોઈશું, એસએસસીમાં પૂછાયેલા પણ ક્વેશ્ચન જોઈશું, તો આપણને ખ્યાલ આવી જશે. ક્વેશ્ચન લખું, 3 કરતાં વધુ અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી. તો ક્વેશ્ચન લખું છું એક, 7 ભાગ્યા 4 પ્લસ 16 ભાગ્યા 3 પ્લસ 1 ભાગ્યા 12. 3 કરતાં વધુ અપૂર્ણાંકોનો સરવાળો પૂછે તો આ ઇઝી ક્વેશ્ચન આવી રીતે બનશે. તો સૌથી પહેલું સ્ટેપ શું હતું? સૌથી પહેલું સ્ટેપ હતું શું આમાં તમને યાદ હશે તો છેદ સરખા કરવાના. છેદ સરખા કરવા. છેદ સરખા કરવા માટે શું કરવાનું હતું? લસા લેવાનો છેદનો. તો લસા શું આવશે? તો જોઈ લઈએ, 4, 3 અને 12નો લસા શું આવશે? મને તો દેખાય છે 12, પણ તો બી તમે કરો છો તો કરી દો. 3 એટલે કે 4, 1 અને 4 તરી 12 થશે. 4 વડે ચાલશે તો 1, 1 અને 1. શું લસા શું આવ્યો? લસા તમારો આવ્યો 12. એટલે આનો મતલબ એ છે કે લસા 12 આવ્યો એટલે છેદમાં 12 કરવા પડશે. તો છેદમાં 12 કરવા માટે 7 ભાગ્યા 4 પ્લસ 16 ભાગ્યા 3 પ્લસ 1 ભાગ્યા 12. જોઈ લો, અહીંયા મેં હવે થોડા મોટા મોટા ભાગાકાર લખ્યા કારણ કે મને ખબર અમુક સંખ્યા વડે ગુણવા પડશે. છેદમાં 12 કરવા માટે મારે શું કરવું પડશે કે આ જે 4 છે એને 12 ક્યારે કરી શકાય કે જ્યારે આને 3 વડે ગુણી નાખું તો જો નીચે 3 વડે ગુણું તો ઉપર પણ 3 વડે ગુણવું પડશે. એવી રીતે અહીંયા 3 છે એને 12 ક્યારે કરી શકાય? જ્યારે આને 4 વડે ગુણી નાખું તો નીચે 4 વડે ગુણું તો ઉપર પણ 4 વડે ગુણવા પડશે. અને 12 તો છે જ, 12 તો અહીંયા 12 જ છે, એટલે કોઈ અહીંયા કંઈ ચેન્જ કરવાની જરૂર રહેતી નથી. તો જોઈ લઈએ હવે ગુણાકાર કરો, 7 તરી 21 ભાગ્યા 12 પ્લસ 16 ચોક 64 ભાગ્યા 4 તરી 12 પ્લસ 1 ભાગ્યા 12. જ્યારે પણ અપૂર્ણાંકના સરવાળા બાદબાકીમાં છેદ સમાન હોય તો તમે સીધો સીધો છેદ નીચે મૂકી દો અને 21, 64 અને 1 એનો સીધો સીધો જે પણ નિશાની સાથે આપ્યું એ પ્રોસેસ કરી નાખો. અહીંયા બધા પ્લસ આપે, તમે પ્લસ કરી નાખ્યા. તો હવે 21 અને 64 થશે 85, 85 ને 1 86 ભાગ્યા 12. આ 2થી ચાલશે તો આ થઈ જશે 6.
અને આ થઈ જશે 43. એટલે તમારો જવાબ આવી ગયો 43 ભાગ્યા 6. આની તમારે બહુ પ્રેક્ટિસ કરવી પડશે. આ વિડીયોની નીચે આના પ્રેક્ટિસ સેટ આપેલા છે સરવાળા બાદબાકી અપૂર્ણાંકના, તો તમે જોઈ લેજો એને. લગભગ લગભગ તમને 50થી 100 જેવા આપ્યા છે, તો તમને આગળ ક્યાંય બી પ્રોબ્લેમ નહીં થાય. આ તમારો આન્સર છે. હવે એવી જ રીતે આપણે અહીંયા બીજી સ્ક્રીન પર જોઈએ કે કેસ ટુમાં શું હતું. 3 કરતાં વધારે સંખ્યાઓ હતી. ક્વેશ્ચન હું લખું છું તો આનો જવાબ શું હશે? અહીંયા એક માઇનસ પણ છે અને એક પ્લસ છે, તો શું થઈ જશે? સૌથી પહેલો સ્ટેપ તમને ખબર જ છે, છેદ સરખા કરવા. છેદ સરખા કરવા માટે શું કરવાનું છે? લસા લેવાનો, કોનો? છેદનો. તો જોઈ લઈએ, લસા લઈએ. આ થઈ જશે 5, આ થઈ જશે 7 અને અહીંયા છે 14. લસા લઈએ તો સૌથી પહેલાં 7 અને 14 7થી ચાલે છે, હું 7નું લઈ લઉં, 5નું કંઈ ના થાય, 7 એકા 7, 7 દુ 14. હવે 5 અને 2 બંને પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે, સીધો સીધો આપણે ગુણાકાર કરી નાખીએ તો લસા કેટલો આવી જશે? 5 સિત્તા 35, 35 દુ 70. એટલે લસા આવી ગયો 70. એનો મતલબ એ કે આપણે છેદ 70 બનાવવાનો છે. તો છેદ 70 બનાવવા માટે 3 ભાગ્યા 5 માઇનસ 5 ભાગ્યા 7 પ્લસ 1 ભાગ્યા 14. છેદમાં મારે 70 બધી જગ્યાએ લાવવાના છે. આ તો મિત્રો એટલી સ્પીડમાં એટલે નથી થતું કારણ કે તમે બી અત્યારે શીખો છો ને હું બહુ ડીપમાં તમને શીખવાડું છું. પણ જ્યારે આપણે આના ઘણા બધા ક્વેશ્ચન કરી લઈશું તો તમે જાતે જ શીખી જશો કે આટલો ટાઈમ નહીં લાગે ગમે તે ક્વેશ્ચનમાં. હવે 5 ને 70 ક્યારે કરી શકાય? તો તમને ઘડીએ આવડવું જોઈએ કે કેટલા પંચા 70 થાય, તો તમે કહેશો 14 પંચા 70. તો અહીંયા બી 14 વડે ગુણાકાર કરો. પછી કોની સાથે ગુણાકાર? 7 ને 70 ક્યારે કરી શકાય? જ્યારે 10 વડે ગુણાકાર કરું, તો આનો બી 10 વડે ગુણાકાર અને 14 પંચા 70 થશે તો ઉપર પણ 5 વડે, જેટલા વડે નીચે છેદ સરખો કરવા માટે ગુણાકાર કરીએ એટલાનો જ ઉપર ગુણાકાર તમારે કરવો પડશે. તો 14 તરી 42 ભાગ્યા 70 માઇનસ 5 ગુણ્યા 10 એટલે કે 50 ભાગ્યા 70 પ્લસ 5 એકા 5 ભાગ્યા 70. હવે તમે અહીંયા જુઓ, અપૂર્ણાંકનો સરવાળા બાદબાકી છે અને છેદ સરખા છે, તો ડાયરેક્ટ તમે છેદ નીચે મૂકી શકો અને શું થઈ જશે? 42 માઇનસ 50 પ્લસ 5. હવે આપણને ખબર છે કે પહેલાં પ્લસ પ્લસ વાળાનો સરવાળો કરી નાખો, એટલે કે 42 અને 5 થઈ જશે 47 માઇનસ 50 ભાગ્યા 70. શું થઈ જશે આનું? 47 માઇનસ 50 એટલે કે અહીંયા આ 47 પ્લસ છે, 50 માઇનસ છે. જો અલગ અલગ નિશાની હોય તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો એટલે કે 3 થઈ જશે અને નિશાની હંમેશા મોટી સંખ્યાની આવશે, તો મોટી સંખ્યા આ છે, તો આ માઇનસ 3 ભાગ્યા 70. આ તમારો જવાબ છે. થોડો વિચિત્ર છે પણ આ જ જવાબ છે. અને અપૂર્ણાંકના સરવાળા બાદબાકીમાં તમે સીધો સીધો જવાબ આવી જાય એવી તમે અપેક્ષા ના રાખી શકો. હવે થોડું આપણે ટફ તરફ જઈએ. શું છે ટફ તરફ? શું છે? એક આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, વેરી ઇમ્પોર્ટન્ટ. કેમ? કારણ કે આ બધા પ્રશ્નો આવવાની શક્યતાઓ બહુ જ હોય છે. તો તમે પહેલાં ક્વેશ્ચન જોઈ લો તો તમને આઈડિયા આવી જશે. જેમ કે 1 માઇનસ 1 ભાગ્યા 3 ગુણાકારમાં જ છે, 1 માઇનસ 1 ભાગ્યા 4 ગુણાકારમાં જ છે, 1 માઇનસ 1 ભાગ્યા 5. એવી રીતે ક્યાં સુધી ચાલે છે? આવું ગુણાકાર ચાલ્યા કરે છે 1 માઇનસ 1 ભાગ્યા 100 સુધી. તો મિત્રો, જ્યારે પણ આવો ક્વેશ્ચન આવે ને તો તમારે સમજી જવાનું કે આપણે એક એક પદનું નથી કરવાનું, કંઈ ને કંઈ આમાં લોજિક લાગતું હોય તો જ આવી રીતે લોકો પૂછી શકે. બાકી તમને શું લાગે છે, એ લોકો ગાંડા છે એક્ઝામ જે લે છે, કે એ લોકો તમને એવું કહેવા માંગે છે કે તમે આ બધું સોલ્વ કરો? કે તો ના, એવું ના હોઈ શકે. કંઈ ને કંઈ લોજિક લાગતું હોય, એ લોકો ઇન્ટેલિજન્ટ હોય છે, એ તમારો ખાલી આઈક્યુ ચેક કરે છે એક્ઝામમાં. તો એ લોકો એવું વિચારે છે કે તમને શું આનો કોન્સેપ્ટ, બેઝિક કોન્સેપ્ટ ખબર પડી? તો જોઈ લઈએ આપણે. જ્યારે પણ આવું હોય કે એક પૂર્ણાંક હોય અને એક અપૂર્ણાંક હોય તો આપણે શું કરતા હતા? અહીંયા જોઈ લઈએ પહેલાં. એક્સ પ્લસ એ ભાગ્યા બી હોય તો આપણે શું કરતા હતા કે બીનો એક્સ જોડે ગુણાકાર પ્લસ એ ભાગ્યા છેદમાં બી મૂકતા હતા. તો એવી રીતે 3 પ્લસ 1 ભાગ્યા 2 હોય તો શું કરતા હતા? 3 દુ 6 પ્લસ 1, 3 દુ 6 પ્લસ 1, આ પ્લસ થઈ જશે અને આ ગુણાકાર થઈ જશે. તો 3 દુ 6 પ્લસ 1 ભાગ્યા 2, છેદ તો છેદમાં જ રાખવાનો, એટલે કે જવાબ આવી જશે 7 ભાગ્યા 2. તો એવી રીતે અહીંયા આનો ગુણાકાર થઈ જશે અને અહીંયા હવે પ્લસ નથી, તમે જુઓ અહીંયા છે હવે માઇનસ. તો શું થઈ જશે? 3 એકા 3 માઇનસ 1, એટલે કે આ થઈ જશે 2 ઉપર અને નીચે 3 તો છે જ ગુણાકારમાં. આ જોઈ લો, 4 એકા 4 માઇનસ 1, એટલે કે આ થઈ જશે 3 ભાગ્યા 4. આગળ 5 એકા 5 માઇનસ 1, એટલે કે આ થઈ જશે 4 ભાગ્યા 5. તો હવે તમે સિરીઝ જોઈ શકો છો, 2 ભાગ્યા 3, 3 ભાગ્યા 4, 4 ભાગ્યા 5, તો આગળ 5 ભાગ્યા 6 હશે. અને એવી જ રીતે છેક આ જે છેલ્લું પદ છે એ હશે 99 ભાગ્યા 100. તો હવે મને કહો કે વચ્ચે બી એવા જ પદો હશે. 6 ભાગ્યા 7 અહીંયા હશે, 7 ભાગ્યા 8 એની આગળ હશે, અને આની આગળનું પદ હશે 98 ભાગ્યા 99, પછી 99 ભાગ્યા 100 આવી ગયું. ઓકે, આવું જ કંઈ હશે. હવે અહીંયા ગુણાકાર છે અપૂર્ણાંકમાં, તો આ 3 3 કપાઈ ગયા, 4 4 કપાઈ ગયા, 5 5 કપાઈ ગયા. એવી રીતે આગળ 6 6 પણ કપાતા જશે, 7 7 પણ કપાતા જશે, અહીંયા 98 બી કપાઈ જશે, આ 99 અને 99 પણ કપાઈ ગયા. તો વધ્યું શું? તો પહેલા સ્ટેપમાં ઉપરનો જે 2 હતો એ વધ્યો અને છેલ્લા સ્ટેપમાં આ જે 100 હતું નીચે એ વધ્યું. આટલું જ વધ્યું. પહેલા સ્ટેપમાં 2 વધ્યો, બાકી તો બધું ઉડી જ ગયું છે આખા ઇક્વેશનમાં. અને છેલ્લા સ્ટેપમાં 100 વધ્યો છે, તો 2 ભાગ્યા 100 એટલે કે તમારો જવાબ આવી ગયો 1 ભાગ્યા 50. Easy question. Actually આ જોવામાં જેટલા ટફ હોય છે એટલા જ ઇઝી પણ હોય છે. જો તમને આ મેથડ એક વખત ખબર પડી જાય તો એટલા જ ઇઝી હોય છે. બીજો એક ક્વેશ્ચન જોઈએ આવો જ. તો મિત્રો આ એક ક્વેશ્ચન જોઈ લો, 1 પ્લસ 1 બાય 2, એવી રીતે 1 પ્લસ 1 બાય 3, 1 પ્લસ 1 બાય 4, અને આવી રીતે ગુણાકાર કન્ટિન્યુ ક્યાં સુધી? 1 ભાગ્યા 1 પ્લસ 1 ભાગ્યા 50. ખબર પડી ગઈ હશે તમને કે કંઈ નથી કરવાનું, પહેલાં આને અપૂર્ણાંકમાં ફેરવી નાખો બધાને ફટાફટ. તો શું થઈ જશે? 2 એકા 2 અને 1 3 ભાગ્યા 2 ગુણાકારમાં 3 એકા 3 અને 1 4 ભાગ્યા 3, એવી રીતે 4 એકા 4 અને પ્લસ 1 એટલે કે 5 ભાગ્યા 4.
આવી રીતે અહીંયા 6 ભાગ્યા 5 પણ હશે. ગુણાકાર કરતા જાઓ. છેલ્લું પદ શું હશે? 51 ભાગ્યા 50. આની પહેલાંનું પદ શું હશે? 50 ભાગ્યા 49. એવી રીતે આ ચાલતું રહેશે, બરાબર? તો જોઈ લો હવે તમે કે અહીંયા પણ એવું જ છે, પણ અહીંયા પ્લસ છે, અહીંયા માઇનસ હતું, અહીંયા પ્લસ છે. તો શું કરવાનું હવે? ઉડાડો પહેલાં તો જે ઉડતું હોય. 3 3 ગયા, 4 4 ગયા, 5 5 ગયા, 6 6 જતા જ રહેશે. એવી રીતે આ 50 50 પણ જતા, 49 49 બી જતા રહેશે. એવી રીતે 50 50 પણ ગયા. તો અહીંયા શું વધ્યું હવે? પહેલા પદમાં છેદમાં 2 વધ્યો અને છેલ્લા પદમાં અંશમાં 51 વધ્યું. તો આ તમારો જવાબ આવી ગયો 51 ભાગ્યા 2 આન્સર. આમાં જરૂર નથી કે દર વખતે ઉપર જ વધે, પહેલા પદમાં નીચે પણ વધી શકે. જેવો પ્રશ્ન હોય એ પ્રમાણે આપણે સોલ્વ કરતા જવાનું તો થઈ જશે તમારે. તો લગભગ હવે તમને અપૂર્ણાંકના સરવાળા બાદબાકી આવડી ગયા હશે. તો આપણે આગળ જોઈ લઈએ. હવે આપણે એ વસ્તુ જોઈએ કે જેના માટે આપણે સરવાળા અને બાદબાકી ચાલુ કર્યા હતા એ દાખલો આજે આપણાથી પૂરો થશે કે નહીં. તો હવે આપણે ફાઇનલી દાખલા પર આવી જઈએ. આને હું હટાવી દઉં છું, દાખલો જોઈ લઈએ. પહેલું સ્ટેપ શું હશે? પહેલાં મિશ્ર અપૂર્ણાંકના અપૂર્ણાંકમાં ફેરવી નાખો. તો આ થઈ જશે 5 9 45 ને 4 49 ભાગ્યા 9. ભાગાકારમાં અપૂર્ણાંકોનો સરવાળો બાદબાકી આપણને આવડે છે. તો આ 6 અને 11નો ગુણાકાર કેટલો થશે? 66, વચ્ચે જે નિશાની હોય એ. 13 અને 4નો ગુણાકાર 52 થશે, ભાગ્યા 6 ચોક 24. આપણે સોલ્વ કર્યું, એનો વર્ગ આપેલો છે અને અહીંયા કૌંસ મોટા બંને પૂરા. તો શું થઈ જશે? આને અત્યારે આપણે કોઈ પણ છેડતી કરવાની જરૂર નથી. ભાગાકારમાં આની અંદરનું પહેલાં સોલ્વ કરીએ. 66માંથી 52 જાય તો કેટલા રહે? તો 66 છે એમાંથી જો 52 જતા રહેશે તો ઉપર 14 વધશે, નીચે 24 વધશે અને એનો વર્ગ. તો 49 ભાગ્યા 9 ભાગાકારમાં હજુ આનું ભાગ ચાલશે. આ થઈ જશે 7, આ થઈ જશે 12. હવે આ એક સ્ટેપ આપણે વધારી દઈએ તો હવે શું થઈ ગયું? 49 ભાગ્યા 4 અને ભાગાકારની નિશાની સાથે 7નો વર્ગ 49, 12નો વર્ગ 144. તો હવે શું થઈ જશે તમે જોઈ લો. આપણે શીખી ચૂક્યા છીએ આગળના બધા દાખલાઓમાં કે ભાગાકાર હોય તો એની પછીની ગુણાકારમાં કન્વર્ટ કરી નાખવાનું અને એની પછીની સંખ્યા ઊંધી કરી નાખવાની, એટલે કે અંશ હોય તો છેદ કરી નાખવાનું અને છેદ હોય તો અંશ કરી નાખવાનું. તો આગળ વધીએ આપણે. 49 ભાગ્યા 4 ભાગાકારને ગુણાકારમાં કરી નાખો. અંશ હોય, આ 144 છેદમાં હતો તો એને અંશમાં લઈ જાઓ અને 49 જે આ છે એ અંશમાં હતા તો આને છેદમાં લઈ જાઓ. તો 144 ઉપર આવી જશે અને 49 જતા રહેશે નીચે. 49 49 કપાઈ ગયા, 4 વડે ચાલશે, 4 1 4, 4 તરી 12, 2 વધે અહીંયા 2 24, એટલે કે 6 ચોક 24 અને તમારો જવાબ આવી ગયો 36. અને અનલકીલી આપણે આખા એક વિડીયોમાં એક ક્વેશ્ચન સોલ્વ કર્યો બેઝિક સાથે અને એનો પણ જવાબ આમાં ટાઈપિંગ મિસ્ટેકના કારણે છે નહીં. તો આનો જવાબ શું આવશે? ઓપ્શન 5 કરી દઉં છું, આનો જવાબ હશે 36. આ સાચો જવાબ છે. તો આજે આપણે મિશ્ર અપૂર્ણાંક અને અપૂર્ણાંકના સરવાળા બાદબાકી જોયા છે મિત્રો. તો આજે આપણે આટલું રાખીએ છીએ. તો હવે હું રજા લઉં છું. Have a good day.